નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. મિત્રો, આજે 26/11નો દિવસ છે. ભારત માટે સુવર્ણ દિવસ પણ છે અને ભારત માટે કાળો દિવસ પણ છે. સુવર્ણ દિવસ એટલા માટે છે કે તંદુરસ્ત લોકશાહી જેને કારણે આપણને મળી છે તે ભારતીય સંવિધાન આજે બાબા સાહેબ આંબેડકરે દેશને સુપ્રત કર્યું હતું. એટલે કે આજે સંવિધાન દિવસ છે, જેને આપણે સુવર્ણ દિવસ તરીકે ઉજવીએ. પરંતુ કાળો દિવસ એટલા માટે છે કે 2008ની સાલમાં 16 વર્ષ પહેલાં 26/11એ માયાવી નગરી મુંબઈ ઉપર હુમલો થયો. અનેક નિર્દોષ લોકો, પોલીસ જવાનો, લશ્કરના જવાનો શહીદ થયા અને ભારતીય ઇતિહાસમાં આ આતંકવાદી હુમલો કાળી ટીલી લગાડતો ગયો. આજે મિલ્ક ડે છે અને હિન્દુ પંચાંગ પ્રમાણે આજે એકાદશી પણ છે. આમ વિશેષ મહત્વ સાથે આપણે જોઈએ આજના મુખ્ય સમાચાર. bhavnath ના મહંત હરિગીરી બાપુ સામે ગેરકાયદેસર કબજો લેવા અંગે પોલીસમાં અરજી થતા ખળભળાટ. માલિકીના મંદિરમાં પરિવારના જ ઉત્તરાધિકારી હોવાનો અપારનાથી પરિવારનો દાવો. આજે ભારતીય સંવિધાન દિવસ. બાબા સાહેબને યાદ કરી ભારતની લોકશાહી કાયમ માટે તંદુરસ્ત રહે તેવો વહ્યો સૂર. 26/11ના મુંબઈ હુમલાની વર્ષી નિમિત્તે સિવિલ હોસ્પિટલમાં શહીદો તેમજ દિવંગતોને આપવામાં આવી શ્રદ્ધાંજલિ. અને ગાયત્રી શક્તિપીઠ ખાતે 101 પાટલા સાથેની ભવ્ય ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન, સૌરાષ્ટ્રભરમાંથી યજમાન બનતા ભાવિકો. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.